નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને સવાર સવારમાં આપણે 7 વાગ્યામાં આપણે મીંદડા ચાલુ કરી દીધા છે માંડવીમાં. જેવીસ માંડવી છે, 55 દિવસની માંડવી છે. એક મહિનાના સતત વરસાદ બાદ જમીન એટલી ચીકણી થઈ ગઈ કે મીંદડા કંઈ કામ આપતા નથી. વિડીયો પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પેજને ફોલો કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. વાતાવરણ એકદમ વરસાદ જેવું છે કે એવું લાગે છે કે આગળ રેડો બેડો, એક તો સવાર સવારમાં રેડો આવી ગયો છે વરસાદનો, બીજો પાછો ન આવે તો સારું. વાતાવરણ તમે જોઈ શકો છો કેવું છે, વાદળા એકદમ. વધારે વરસાદને લીધે જમીન હવે હેવારી ગઈ. ખેતરમાં મીંદડા બહુ કંઈ કામ આપતા નથી અટાણે. મીંદડા બરોબર કંઈ બેસતા નથી લાગતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પેજને ફોલો કરજો. ધન્યવાદ. મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.